નમસ્કાર મિત્રો, જીતેન્દ્ર પટેલ, શ્રીમતી એમ કે પટેલ હાઈસ્કૂલ, ગોઝારિયા. અગાઉ વાત કરી હતી એમ મિત્રો, કમિશનર ઓફ સ્કૂલ દ્વારા તમામ સરકારી તેમજ બિન સરકારી અનુદાનિત શાળાઓને લગતી શૈક્ષણિક અને બિન શૈક્ષણિક કર્મચારીની, વિદ્યાર્થીઓની તેમજ શાળાના ઇન્ફ્રાસ્ટ્રક્ચરની માહિતીનો એક જ સોફ્ટવેર પર ઉપલબ્ધ થઈ શકે કે જેથી સમયનો પણ બચાવ થઈ શકે અને સરકારની જે વિવિધ યોજનાઓ છે એમાં ડિજિટલ સ્વરૂપમાં જો માહિતી ઉપલબ્ધ હોય તો કામગીરીમાં સરળતા રહે તેવા ઉમદા હેતુથી માધ્યમિક કક્ષાએ એસએસ પોર્ટલ મિત્રો લોન્ચ કરવામાં આવ્યું છે, જે એકત્રીસ જાન્યુઆરી સુધી એની માહિતી મિત્રો દરેક શાળામાં પ્રિન્સિપાલ દ્વારા તથા ટીચર્સ દ્વારા માહિતી ઉપલબ્ધ કરાવવાની છે. તો કેવી રીતે માહિતી ઉપલબ્ધ કરાવવી? અગાઉના વિડીયોની અંદર આપણે શાળા માટે, સ્કૂલ માટે પ્રિન્સિપાલે શું ધ્યાન સાવધાની રાખવાની છે એ આપણે અલગ વિડીયોની અંદર માહિતી આપી. હવે ટીચરે કઈ કામગીરી કરવાની છે એ આ નાનકડા વીડિયો દ્વારા મિત્રો માહિતી આપવામાં આવી છે. તો આ માટે સૌપ્રથમ તમારે મિત્રો વેબસાઇટ જે જવાનું છે, વેબસાઇટનું નામ છે, વેબસાઇટ એડ્રેસ આપેલું છે મિત્રો, એ તમે જોઈ શકો છો, S A S slash C O S dot Gujarat dot G O V dot in. આ વેબસાઇટ મિત્રો તમારે બ્રાઉઝરમાં લખીને એના ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે આ વેબસાઇટ ઉપર મિત્રો જશો એટલે તરત જ ત્યાં જે પેજ ખુલે છે એ આપણે વાત કરીશું. તો આ પ્રમાણે તમને યુઝર આઈડી અને પાસવર્ડ માટેનું એક પેજ મિત્રો ઓપન થશે. સ્કૂલનો લોગો છે લેફ્ટ સાઈડની અંદર અને રાઈટ સાઈડની અંદર યુઝર નેમ અને પાસવર્ડ લખવા માટેના રેક્ટેંગલ લંબચોરસ આપેલા છે અને નીચે કેપ્ચા ઇમેજ આપેલી છે, આંકડાકીય કેપ્ચા ઇમેજ આપેલી છે. તો આની અંદર તમારે કઈ વિગત લખવાની છે લોગિન આઈડી અને પાસવર્ડ માટે? તો એ લખ્યું છે કે યુઝર આઈડી તરીકે દરેક શિક્ષકે શિક્ષકનો કોડ નાખવાનો છે. તમને શાળા દ્વારા આપેલો ટીચર કોડ છે એ તમારે યુઝર આઈડી સમજવાનો છે અને દરેક શિક્ષકે શરૂઆતમાં ફરજિયાત પાસવર્ડ તરીકે C O S at the rate one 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 આ પ્રમાણે મિત્રો પાસવર્ડ નાખવાનો છે. સી કેપિટલ કરવાનો છે, ઓ અને એસ સ્મોલ કરવાનો છે. તો આ રીતે યુઝર આઈડી અને પાસવર્ડ નાખ્યા પછી સબમિટ બટન ઉપર મિત્રો જેવું તમે ક્લિક કરશો તો તરત જ આગળના પેજ ઉપર જઈ શકાય છે. બીજી વસ્તુ, આજે સબમિટના નીચે ફરગોટ પાસવર્ડ લખેલું છે, ત્યાં એની નીચે મિત્રો મેન્યુઅલ આપેલા છે, ત્રણ પ્રકારના મેન્યુઅલ. તો એ ત્યાંથી પણ તમે ડાઉનલોડ કરીને તમે એનો અભ્યાસ કરી શકો છો કે કઈ કયા પ્રકારે કામગીરી કરવાની છે. Download user manual for school, user manual for D E O અને યુઝર મેન્યુઅલ ફોર ટીચર. તો અહીંથી પણ તમે મિત્રો એનો અભ્યાસ કરી શકો છો. તો જેવું તમે મિત્રો યુઝર આઈડી અને પાસવર્ડ નાખીને સબમિટ બટન દબાવશો એટલે શરૂઆતમાં ચેન્જ પ્રોફાઇલ, એ તમને તમારો પાસવર્ડ બદલવાની વિગત કહેશે કે તમારો ઓલ્ડ પાસવર્ડ જે હતો એ નાખવાનો છે. આપણે જે હાલ વાત કરીએ C O S at the rate one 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 એ નાખવાનો છે. એના પછી ન્યૂ પાસવર્ડની અંદર તમે જે પાસવર્ડ બનાવવા માગો છો એ પાસવર્ડ તમારે લખીને એને કન્ફર્મ ફરી એના એ લખીને તમારે સેવ કરવાનો છે.
તો ખાસ આ વિગત તમારે ભરવાની છે. ઓલ્ડ પાસવર્ડની અંદર આપણે જે આપેલો છે, ઉપલબ્ધ કરાવ્યો છે એ પાસવર્ડ અને ન્યૂ પાસવર્ડની અંદર તમારે નવો જ પાસવર્ડ બનાવવાનો છે. નવો પાસવર્ડ બનાવવા માટે પણ તમારે જેમ સીઓએસની અંદર આપણે સી કેપિટલ રાખ્યો છે, તો એ પ્રમાણે પણ તમે મિત્રો પાસવર્ડ બનાવી શકો છો જાતે. તો અહીં વિગતો લખી છે. જેવું તમે નવો પાસવર્ડ બનાવશો એટલે તરત જ આગળ તમે જઈ શકશો. એટલે ફરી પાછું જરૂર લાગે તો ફરી તમારે લોગિન થવાનું છે, નવા પાસવર્ડ વડે નવા પાસવર્ડ વડે લોગિન થવાનું છે. અને એના પછી દરેક ટીચરે એ લખ્યું છે કે ટીચર પ્રોફાઇલ નામનું એક મેનુ મિત્રો હશે ઉપર. જેવું તમે લોગિન થશો એટલે ટીચર પ્રોફાઇલ નામનું મેનુ હશે. તો ટીચર પ્રોફાઇલ નામના મેનુની અંદર તમે add new teacher profile button હશે, રેક્ટેંગલ હશે લંબચોરસ પ્રકારનું, એના ઉપર જવાનું છે મિત્રો. તો એ કયા પ્રકારે છે એ તમે જોઈ શકો છો. તો અહીં ટીચર પ્રોફાઇલ નામનું એક મેનુ અહીં દેખાય છે. તો આ ટીચર પ્રોફાઇલ નામના મેનુમાં જશો એટલે રાઈટ સાઈડની અંદર અહીં આ પ્રમાણેનું એક બટન હશે, એડ એમ્પ્લોઈ પ્રોફાઇલ, એના ઉપર ક્લિક કરવાની છે. જેવું તમે આના ઉપર ક્લિક કરશો એટલે જુદા જુદા પ્રકારની માહિતી મિત્રો તમારે ઉપલબ્ધ કરાવવાની છે ટીચરે. હવે કયા પ્રકારની માહિતી ઉપલબ્ધ કરાવવાની છે એ લખેલી છે. તમે જુઓ, આટલી માહિતી દરેક શિક્ષકે ફરજિયાત ભરવાની છે. કર્મચારીની માહિતી, કર્મચારીના સ્થળ અને સંવર્ગની માહિતી, કર્મચારીના દસ્તાવેજની માહિતી, કર્મચારીની સેવા પોથીની માહિતી અને કર્મચારીની પગારની માહિતી. તો આટલી માહિતી ઉપલબ્ધ કરાવવાની છે. હવે જ્યારે પણ તમે કમ્પ્યુટર ઉપર અથવા મોબાઈલ ઉપર જ્યારે માહિતી ભરતા હોય એ વખતે મિત્રો ખાસ યાદ રાખવાનું છે, કર્મચારીએ પોતાનો પાસપોર્ટ સાઇઝનો ફોટો જેપીજી સ્વરૂપમાં તૈયાર રાખવાનો છે અને કર્મચારીએ પોતાની જે સેવા પોથી છે, સર્વિસ બુક, એનું પ્રથમ પેજ જે છે એ પ્રથમ પેજ પીડીએફ સ્વરૂપમાં પ્રથમ પેજ પીડીએફ સ્વરૂપમાં મિત્રો તૈયાર રાખવાનું છે. તો આ બંને ઉપલબ્ધ રાખશો તો જ મિત્રો તમે સરળતાથી વિના વિલંબે સરળતાથી ભરી શકશો. તો સેવા પોથીની માહિતી અને ફોટો, તો આ બંને ખાસ. હવે હાલ જેમ વાત કરીએ એમ જુદા જુદા પ્રકારની જે પાંચ પેજીસ અહીં ભરવાના છે. કર્મચારીની માહિતી આ ભર્યા પછી તમે આગળ નેક્સ્ટ કરશો તો જ તમે બીજા પેજ ઉપર જઈ શકશો. કર્મચારીના સ્થળ અને સંવર્ગની માહિતી પસંદગી, કર્મચારીના દસ્તાવેજની માહિતી, કર્મચારીની સેવા પોથીની માહિતી અને કર્મચારીના પગારની માહિતી. ડાયરેક્ટ તમે બીજા કે ત્રીજા પેજીસ ઉપર જઈ શકાતું નથી, એટલે વન બાય વન જવાનું છે. હવે સૌથી પહેલાં તમે જેવું કર્મચારીની માહિતી ઉપર બાય ડિફોલ્ટ જશો આ પેજ ઉપર, ત્યારે એ લખ્યું છે કે કર્મચારીનો you dice code, કર્મચારીનો કોડ નાખવાનો છે. એમ જે તમને ટીચર કોડ આપેલો છે એ ટીચર કોડ નાખીને તમે સર્ચ કરશો એટલે ઘણી બધી ભરેલી માહિતી મિત્રો ઉપલબ્ધ થશે.
તો ખાસ અહીં ટીચર કોડ નાખીને સર્ચ કરવાનું છે. જે તે કર્મચારીએ ડાયરેક્ટ સીધે સીધું ભરવા જવાનું નથી, એ ટીચર કોડ નાખીને સર્ચ કરશો. જેવું તમે ટીચર કોડ નાખીને સર્ચ કરશો એટલે એ કર્મચારીની બધી માહિતી મિત્રો ઉપલબ્ધ થશે. તો આ બધી જ માહિતી સર્વિસ બુક પ્રમાણે જે પણ સૂચના આપેલી છે એ સૂચના પ્રમાણે ગુજરાતીમાં હોય તો ગુજરાતીમાં, અંગ્રેજીમાં હોય તો અંગ્રેજીમાં અને ગુજરાતીમાં હોય તો શ્રુતિ ફોન્ટની અંદર, ગુજરાતી હોય તો શ્રુતિ ફોન્ટની અંદર તમારે માહિતી કાળજીપૂર્વક મિત્રો ભરવાની છે, કારણ કે આ ડિજિટલ સ્વરૂપમાં લાંબા ગાળા સુધી રહેવાની છે અને ભવિષ્યમાં પણ આનો ઉપયોગ થવાનો છે. તો એ વખતે કોઈ વિસંગતતા ન થાય એ માટે ખાસ કાળજીપૂર્વક આ માહિતી આપણે ભરવાની છે. હવે કયા કયા પ્રકારની માહિતી છે એ આપણે જોતા નથી, પરંતુ આ પાંચ પ્રકારના પેજીસ આપેલા છે, એ પેજીસમાં તમારે માહિતી ભરવાની છે. વન બાય વન તમે જેમ જેમ ભરતા જશો એમ તમને નીચે નેક્સ્ટ બટન આવશે, એટલે નેક્સ્ટ બટન આવશે એની અંદર બે પ્રકારની મેં વાત કરી એમ કર્મચારીની સેવા પોથીનું પ્રથમ પેજ પીડીએફ સ્વરૂપમાં અને કર્મચારીનો ફોટો જેપીજી સ્વરૂપમાં તમારે ભરવાનો છે. જેમ જેમ તમે જશો એટલે છેલ્લા પેજ ઉપર જ્યારે જશો તમે એટલે પાંચે પેજની માહિતી ભરાઈ જશે મિત્રો, સેવા પોથીની, એ સિવાય પગારની માહિતી. તો એના પછી છેલ્લે સબમિટનું એક બટન આવશે, આ સબમિટ સેવ સેવનું બટન આવશે, તો સેવ કરતા જવાનું છે. અને એવું પણ બનશે કે માની લો કે તમારી પાસે હાલ બધી માહિતી ઉપલબ્ધ નથી, તો જેમ જેમ તમે માહિતી ભરીને પછી બીજી વાર લોગિન થશો તો ત્યાં એડિટિંગ સ્વરૂપમાં શરૂઆતના પેજ ઉપર તમારું નામ હશે, ત્યાંથી પણ તમે એડિટ કરીને ફરી માહિતી મિત્રો ભરતા ભરી શકો છો. તો આ પ્રમાણે મિત્રો ભરશો એટલે તમે જુઓ, તમે માની લો કે અધૂરી માહિતી ભરેલી છે અને સમય નથી અને પછી થોડા સમય પછી ભરવા માગો છો, તો આ રીતે નીચે તમારું આખું નામને આવશે અને પછી તમે અહીં એડિટિંગ સ્વરૂપની અંદર માહિતી એડ પણ કરી શકો છો અને એ માહિતી ભરેલી માહિતી તમે ત્યાંથી ડિલીટ પણ કરી શકો છો. તો આ રીતે આવે છે. તો આ રીતે જુદા જુદા કર્મ કર્મચારીએ માહિતી ભરીને એને મોકલવાની છે. જેવી આ માહિતી ભરીને ટીચર મોકલશે એટલે એ પછી પ્રિન્સિપાલના જે પ્રિન્સિપાલનું જે પ્રોફાઇલ એકાઉન્ટ બનાવેલું છે સ્કૂલનું, એની અંદર દરેક કર્મચારીની માહિતી ત્યાં આવી જશે મિત્રો. અને ત્યાંથી પછી પ્રિન્સિપાલ એને જોઈને પછી એપ્રુવલ આપશે. જેમ આપણે ધોરણ દસ અને બારના ફોર્મ ભરીએ છીએ એટલે વિદ્યાર્થીની માહિતી જે તે જે તે વર્ગ શિક્ષક અથવા બિન શૈક્ષણિક કર્મચારી વિદ્યાર્થીનું ફોર્મ ફિલઅપ કરે છે, પછી એ આચાર્ય પાસે આવે છે અને આચાર્ય પછી એને એપ્રુવલ આપે છે. તો એ પ્રમાણે આ માહિતી ટીચર જ્યારે ભરશે એટલે પછી એના પછી જોઈને માહિતી જો યોગ્ય હશે તો ત્યાંથી પછી આચાર્ય એને એપ્રુવલ આપશે. તો આ પ્રમાણે માહિતી દરેક શિક્ષકે ભરવાની છે. તો અહીં માહિતી જે તમને આપી છે લોગિન કેવી રીતે થવું અને કયા પ્રકારની માહિતી પેજીસની અંદર માહિતી છે એ આપણે જોઈશું. જ્યારે તમે એને ઓપન કરશો એટલે શરૂઆતમાં એને તમે જોઈને એટલી માહિતી ઉપલબ્ધ કરાવી અને તમે સરળતાથી ફોર્મ ભરી શકશો. અને છતાં કોઈ તકલીફ જણાય તો અહીં નીચે હોમ પેજ ઉપર મિત્રો ત્યાં મેન્યુઅલ આપેલા છે, આ મેન્યુઅલ તમે ડાઉનલોડ કરીને ત્યાંથી તમે એનો અભ્યાસ કરી શકશો. તો આશા રાખું છું કે આ નાનકડો વીડિયો લોગિન થવાના હેતુથી, લોગિન થવા માટે તમને સરળતા રહેશે એ માટે આ વીડિયો કામમાં આવશે. આભાર. જય હિન્દ, જય ભારત.